પોતાના પર વીતેલી વાતો કહું છું ભાઈબંધ, કે સમય આવે ને ત્યારે લોકો ખવડાવેલો કોળિયો પણ ગણાવી દે છે. આ જિંદગીમાં દરેક દિવસે જીત તો નથી મળતી સાહેબ, પણ દરેક દિવસે કરેલી મહેનત જીત તરફ જરૂર લઈ જાય છે. મેં આટલી ઉંમરમાં બે વાત તો શીખી લીધી છે સાહેબ, કે લોકો સારા તો દેખાય છે પણ હોતા નથી, અને લોકો આપણાપણું દેખાવાનું નાટક બહુ સારી રીતે કરે છે. સાહેબ, એવું વ્યક્તિ પસંદ ના કરતા કે જેને તમારા કપડાં, તમારી જગ્યા કે પછી તમારા પૈસા મેટર કરતા હોય, પણ એવું વ્યક્તિ શોધજો કે એને તમારો સાથ મેટર કરતો હોય. કદાચ આ મારી છેલ્લી નારાજગી રહેશે તારાથી, કેમ કે તને દર વખતે સમજાવવા કરતાં મેં ખુદને આ વખતે સમજાવી લીધું છે. સાહેબ, બહુ રૂપિયાવાળા લોકો સાથે સંબંધ રાખવા કરતાં સારા સ્વભાવવાળા વ્યક્તિ સાથે સંબંધ રાખજો, કારણ કે રૂપિયાના પાવરમાં તમારું અપમાન થઈ શકે, પરંતુ સારા સ્વભાવથી નહીં. હું દિલનો નેક માણસ છું સાહેબ, શરારત કરું છું સૌની સાથે, પણ સાજિશ નહીં. અને હા, સ્વાદ અલગ છે મારા શબ્દોના, ઘણાને સમજાતા નથી તો ઘણાને ભૂલાતા નથી. આ દુનિયામાં છે ને, ખોટું કરશો તો વહેલું કે મોડું પકડાઈ જશે, અને સાચું કરશો ને તો વહેલું કે મોડું પરખાઈ જશે. જ્યારે ખોટું પકડાય ત્યારે અંત આવે છે સાહેબ, અને જ્યારે સાચું પકડાય ને ત્યારે એનો આરંભ થતો હોય છે. કોઈ તમને પૂછે ને કે જિંદગીમાં શું મળ્યું ને શું ગુમાવ્યું, તો બિંદાસથી કહેજો સાહેબ કે જે ગુમાવ્યું એ મારી ભૂલ છે અને જે પણ મળ્યું છે એ ભગવાનની મહેરબાની છે. આપણે કોઈને ના ગમીએ તો મનમાં નહીં લેવાનું દોસ્ત, કેમ કે આપણે બીજા લોકોને ઇમ્પ્રેસ કરવા આ દુનિયામાં જન્મ નથી લીધો. જે મારી જોડે ખોટું કરશે ને એને તો હું ધ્યાનમાં રાખીશ અને સમય આવતા વળતો જવાબ પણ આપીશ, કેમ કે માફ કરીને મહાત્મા બનવાનો મને કોઈ શોખ નથી.